Gujarati masala papdi બનાવવા માટે એક વાટકી અને તેની ઉપર અડધી વાટકી એટલે કે દોઢ વાટકી જેટલા ઘઉંના લોટ સાથે દોઢ વાટકી જેટલો ચણાનો લોટ એડ કરીને લોટને સારી રીતે ચાળી લઈએ. લોટના આ માપથી સાઠ નંગ જેટલી મીડિયમ સાઇઝની masala papdi તૈયાર થશે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડો હળદર પાવડર, અધકચરા ક્રશ કરેલા સૂકા લાલ મરચાં, મરી પાવડર, ચાટ મસાલા પાવડર, હિંગ, અજમો, જીરું, સફેદ તલ, કસૂરી મેથી અને વન ફોર્થ કપ જેટલું તેલ એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. લોટનું ટેક્સચર આ રીતના ક્રમ્બલી હોવાની સાથે હાથમાં બાઇન્ડ થાય છે. તેમાં થ્રી ફોર્થ કપ જેટલું સેજ ગરમ પાણી એડ કરીને આ રીતનો કઠણ લોટ બાંધી લઈએ અને બંધાયેલા લોટ ઉપર થોડું તેલ એડ કરીને લોટને બે મિનિટ માટે ટેપી લઈએ. લોટ એકદમ સ્મૂથ થઈને તૈયાર થઈ ગયો છે. તેને ઢાંકીને દસ મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ અને રેસ્ટ પછી લોટના એક સરખા ભાગ કરી તેમાંથી એક ભાગને લઈને તેમાંથી લાંબી સાઇઝનો લોક તૈયાર કરી તેના એક સરખા લુવા તૈયાર કરી લઈએ. તૈયાર કરેલા લુવા ઉપર થોડું તેલ એડ કરીને તેને તેનાથી કોટ કરી લઈએ. એક લુવાને લઈને તેને કોરા લોટથી કોટ કરીને તેમાંથી પતલી પાપડી વણી લઈએ. વણાયેલી પાપડીને દસથી પંદર મિનિટ માટે સૂકવી દઈએ. હવે તેને ગરમ તેલમાં એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. તળાયેલી પાપડી ઉપર મરચું અને સંચળ પાવડર સ્પ્રિંકલ કરી લઈએ.